નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતુ ગુર્જર અને આપ જોઈ રહ્યા છો Zabkar News Gujarati. આજે એક એવા વિભાગની વાત કરવી છે જે સતત ચર્ચામાં રહ્યું છે. અરવલ્લી જિલ્લા પંચાયતના આઈસીડીએસ વિભાગમાં જે ભ્રષ્ટાચારે માજા મૂકી છે તેની આજે વાત કરવી છે. સામાજિક કાર્યકરો પણ એ વિભાગથી નારાજ થઈને અ, અરવલ્લી ડીડીઓને પોતાનું આવેદનપત્ર આપી ચૂક્યા છે, પરંતુ કોના આશીર્વાદથી આ બધું ચાલે છે એક તપાસનો વિષય છે. અ, જિલ્લા પંચાયતની વાત કરીએ તો આઈસીડીએસ વિભાગમાં વારંવાર ન- અરજીઓ સાથે ભ્રષ્ટાચારના આરોપો થયા છે, ત્યારે કોના આશીર્વાદ છે એ હવે આવનારો સમય જ બતાવશે. ભ્રષ્ટાચારમાં રચાપચા રહેતા અધિકારીઓ સરકારના પરિપત્રનું પણ ઉલ્લંઘન કરીને વહીવટ કરતા હોય છે. આવી જ એક વાત કરવામાં આવે તો આઈસીડીએસ વિભાગમાં છેલ્લા ત્રણ વર્ષથી જે પ્રાઇવેટ વાહનો ચલાવવામાં આવે છે, પરંતુ અ, સરકારના પરિપત્ર મુજબ એ વાહન ટેક્સી હોવું જોઈએ, ત્યારે સરકારી અધિકારીઓ વ- પરિપત્રની એસી તેસી કરીને પ્રાઇવેટ વાહનો ચલાવે છે. તેના પાછળનું કારણ તો હવે એ જ જાણે, કારણ કે જો ટેક્સી હોય તો એનું દર વર્ષે પાર્સિંગ કરાવવું પડતું હોય છે અને સરકારમાં ટેક્સ ભરવો પડતો હોય છે, પરંતુ પ્રાઇવેટ ગાડીઓ ચલાવીને અધિકારીઓ શું સિદ્ધ કરવા માંગે છે એ કોઈને ખબર પડતી નથી. વારંવાર અરવલ્લી ડીડીઓને રજૂ કર રજૂઆત કરવા છતાંય આનું પરિણામ મળ્યું નથી. કલેક્ટરશ્રી અને ડીડીઓની રૂબરૂમાં પણ આ વાતની ચર્ચા કરી હતી, તેને પણ બે મહિનાનો સમય વીતવા આવ્યો છતાંય એનું પરિણામ આજે શૂન્ય જોવા મળી રહ્યું છે. ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીઓ જે જિલ્લા પંચાયતમાં આઉટસોર્સિંગમાં ચાલી રહી છે તે ભર બપોરે પેસેન્જરો ભ- ભરતી પણ જોવા મળી છે. અ, દારૂ ભરેલી હોય કે પછી ઘઉં ભરેલું હોય, એ ગાડીઓ આગળ પણ જિલ્લા ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી જોવા મળી રહી છે. ત્યારે આવનારા સમયમાં જોવા રહ્યું કે વારંવાર રજૂઆત કરવા છતાંય જો આનું પરિણામ ન મળે તો શું સમજવું? તો તો શું અરવલ્લી ડીડીઓ પોતે આંખ આડા કાન કરીને સબ સલામત અ, વહીવટ ચલાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આઈસીડીએસના અધિકારી પણ પોતાની આરટીઆઈના લિખિત જવાબમાં તેમણે પોતે પોતાના અ, વિભાગમાં ચાલતા વાહનો પ્રાઇવેટ હોવાનું જણાવ્યું છે, અને જ્યારે પરિપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે સરકારી વાહન જો આઉટસોર્સિંગમાં ચલાવવું હોય તો ફરજિયાતપણે ટેક્સી હોવું જોઈએ, પરંતુ આજ દિન સુધી વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય મળ્યું છે. તો હવે હાલ અ, એક અ, સામાજિક કાર્યકરે કમિશનર સુધી અ, આની રજૂઆત કરવાની તૈયારીઓ કરી લીધી છે. તાજેતરમાં જ અ, બાળ વિકાસના કમિશનર મોડાસાની મુલાકાતે આવ્યા હતા અને રજિસ્ટરો ચેક કરી અને ત્યાં તપાસ કરીને ગયા હોવાનું પણ જાણવા મળ્યું છે. પ્રાઇવેટ વાહનો ચલાવીને સરકારના ટેક્સની ચોરી કરતા ભ્રષ્ટ અધિકારીઓમાં જો તપાસ થાય તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતા નકારી શકાય તેમ નથી.